કામડી ગામના અંબાજી માતાજીની પ્રાગટ્ય કથા. મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકામાં આવેલું એક કામલી ગામ છે. આ મંદિરની અંદર કોઈ પ્રતિમા કે મૂર્તિ નથી. આ મંદિરની અંદર ચક્રની પૂજા કરવામાં આવે છે. આપણે શ્રી અંબાજીમાજી માતાજીના મંદિરની સ્થાપના કેવી રીતે થઈ તે આ વિડીયોમાં ઇતિહાસ જાણીશું. આ કામલી ગામ વર્ષો જૂનું છે. આ ગામ પૂરના કારણે ત્રણ વાર ઉજ્જડ બન્યું હતું. નવું ગામ બન્યું પણ કોઈને ખબર નથી કે આ મંદિર કેટલા વર્ષ જૂનું છે. પણ ગામની લોકવાયકા અને બારોટોના ચોપડે આ મંદિર એક હજાર વર્ષ જૂનું છે અને આ મંદિરનું ઘણા વર્ષો પહેલા આહિર સમાજે આ મંદિરની સ્થાપના કરી હતી. પ્રાચીન સમયમાં આ મંદિર નાના દેવળ તરીકે હતું અને ગામના લોકો મંદિરની પૂજા કરતા હતા. પરંતુ થોડા મહિના પહેલા જ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરીને મંદિરનું પુનર્નિર્માણ કર્યું છે. તો આપ પણ અવશ્ય એકવારમાં અંબાજીના દર્શનનો લાભ લેવા પધારશો અને માં અંબા સૌની મનોકામના પૂર્ણ કરે. જય અંબે.